ભરૂચ તાલુકાના ઝનોર ગામે નર્મદા તટે ચાલતો હોડીનો વ્યવસાય અત્યંત જોખમી સાબિત થઈ શકે છે. સેફ્ટી વિના જ માનવી અને પશુઓને હોડી મારફતે નદી પાર કરાવવામાં આવી રહી છે. વડોદરામાં હરણી બોટ દુર્ઘટનામાં સ્મરણું હજુ ઓસર્યા નથી ત્યાં ભરૂચના નર્મદા કિનારેથી જોખમી હોડી સવારીના દ્રશ્યો સામે આવ્યા છે. નર્મદા નદી ઓળંગવા માટે મોટા ફેરફારથી બચવા લોકો નાવડીનો ઉપયોગ કરી રહ્યા છે. ઝનોર સ્થિત ઓરપટાર બામનિયા હોડીઘાટથી ઝઘડિયા તરફ લઈ જવા માટે પ્રતિ વ્યક્તિ ભાડું વસૂલવામાં આવી રહ્યું છે. હોડીમાં માનવી અને પશુઓ સાથે બાઇક અને મોપેડ પર ચડાવી લઈ જવાય છે. નદીમાં હોડીના દ્રશ્યો અત્યંત જોખમી લાગી રહ્યા છે, જેથી પ્રશાસન સામે અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. આજરોજ મીડિયા ટીમ દ્વારા ભરૂચ તાલુકાના ઝનોર ગામે નર્મદા નદીના કિનારે આવેલ ઓરપટાર બામનિયા હોડીઘાટની મુલાકાત લેવાઈ હતી, જેમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા હતા. ઓરપટાર બામનિયા હોડીઘાટ ખાતે હોડી મારફતે માણસો, મોટરસાયકલ સહિત પશુઓનું વહન કરવામાં આવી રહ્યું હતું. નોંધનીય બાબત છે કે હોડીમાં લઈ જવાતા મુસાફરોને સેફટી વિના જોખમી સવારી કરવામાં આવી રહી છે. હોડીમાં લાઈફ જેકેટ તો રાખવામાં આવ્યા છે, પરંતુ એક મુસાફરને લાઈફ જેકેટ પહેરાવવામાં આવ્યા ન હતા. નવાઈની વાત તો એ છે કે બોટમાં માણસોને બેસાડવામાં આવી રહ્યા છે, તે જ બોટમાં મોટરસાયકલ તેમજ મૂંગા પશુઓને પણ જોખમી રીતે નદી પાર કરવામાં આવી રહી હોવાના દ્રશ્યો સામે આવ્યા હતા. હોડી સંચાલક રૂપિયા કમાવાની લાલચમાં અનેક જીવોને જોખમમાં મૂકી રહ્યો છે. શું આ વ્યવસાય અંગે પ્રશાસન પાસેથી પરવાનો લીધો હશે કે કેમ, તે પણ એક મોટો પ્રશ્ન છે. Reporter Ravi Saiyed, Tehelka news, Zanor, Bharuch.